નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જિલ્લામાં કાળઝાળ ગરમીમાં ઉનાળુ બાજરીના પાકને ફાયદો થઈ રહ્યો છે. અગિયાર હજાર સાતસો પાંસઠ હેક્ટરમાં પાકનું વાવેતર થયા પછી ખેતરોમાં હુંડા સાથે બાજરીનો પાક લહેરાઈ ઉઠતા ઉત્પાદનમાં ફાયદો થવાની આશા છે અને ગરમી તેને વૃદ્ધિ માટે ઉત્તમ પરિસ્થિતિ આપે છે. આખા ઉત્તર Gujarat માં ઉનાળુ બાજરીનું વાવેતર વિશાળ પ્રમાણમાં થાય છે. આ પાકમાં રોગ અને જીવાતના દાખલા ઓછા હોવાથી ખેડૂતોને ઓછા ખર્ચે પ્રતિ અગિયાર હજાર સાતસો પાંસઠ હેક્ટરમાં પાકનું વાવેતર થયા પછી ઉત્તર Gujarat માં ઉનાળુ બાજરીનું વાવેતર વિશાળ પ્રમાણમાં થાય છે. આ પાકમાં રોગ અને જીવાતના દાખલા ઓછા હોવાથી ખેડૂતોને ઓછા ખર્ચે પ્રતિ અગિયાર હજાર સાતસો પાંસઠ હેક્ટરમાં ઉત્પાદન મળે છે.